જય માતાજી મિત્રો, welcome to my YouTube channel. ને આજે ઘણા દિવસ પછી વ્લોગ આવી ગયો છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આજે અમે જઈ રહ્યા છીએ સમરાપુર, ગામનું નામ પણ ભૂલી ગયું, સમરાપુર. આજે ત્યાં મારો પ્રોગ્રામ છે, એટલે તમે જોજો પ્રોગ્રામમાં શું શું થાય છે. અને થંબલ પ્રમાણે તો ખબર પડી જ ગઈ હશે કે કોણ કોણ આવવાના છે, કોણ નથી આવવાના, એ બધું ખબર. એટલે કોણ જેને આમંત્રણ કર્યા છે એ તો આવવાના જ છે એમ. એટલે લાસ્ટ તક વ્લોગ જોજે અને મને સપોર્ટ કરજો. બહુ બધા એમ કે રોશનીબેન, તમારા વ્લોગ કેમ નથી આવતા, કેમ નથી આવતા, કેમ નથી આવતા? એટલે અમે ફરીથી વ્લોગની ચેનલ સ્ટાર્ટ કરી દીધી છે. અને વ્લોગ એ માટે નહોતા આવતા કારણ કે શૂટ, કોમેડીના શૂટ એટલા વધી ગયા હતા, બહુ બધા વધી ગયા હતા. અને મારા પાર્લરનું બી કામ ચાલુ છે, એટલે ટાઈમ સેટ નહોતો થતો કે કયા ટાઈમે કયો વ્લોગ ઉતારવો એ બી આઈડિયા નથી આવતી, એના કારણે. પણ હવે ડેલી વ્લોગ આવતા રહેશે અમારા અને જોતા રહેજો તમે. અને આ બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂર કરજો. ચાલો જઈએ આપણે.
ચાલે છે ને કોમેડી ચાલે છે એવું અમારા રોશનીબેન, અમારા રોશનીબેન ઠાકોર, મંગુબા એમનું નામ છે, મંગુબાનું. હા, અને એ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એટલે એમને બધાને નમ્ર વિનંતી કે મોજ કરાવે ભાઈ. જય હો, આવી જાઓ.
બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. ચમ છો બધા, મજામાં? હવે વિવાહ તો રોજ હોય છે. આમ અવાજ તો કો ખાધું નહીં હું. મહેમાન ગતિ આયા છે તે આમ કૂદો એવું કૂદો એવું કૂદો. શું નામ? યોગીબા. અમારા યોગીબા અંધારિયાથી આયા છે. મોસ્ટ welcome. હવે આયા છે ભાઈબંધના લગ્નમાં, હવે આયા છે. જો આવા ભાઈબંધો શું કામના? ભાઈના લગ્નમાં. ઓહો, વહેલા આવવું પડે બે દાડા. ગાય ભેંસોનું સોણ ભરવું પડે, બધું કરવું પડે બે દાડા પહેલા. અચ્છા, હા, આ જ ડખા છે બધા, એકી એક જગ્યાએ આ જ ડખા હ. બૈરાના જ ડખા. કુના કુના ઘેર બૈરાના ડખા છે? કુના કુના ઘેર?
ઓહો, પેલા ભાઈને જ ટકા દેખાય છે. ઘેર જઈને બૈરું મારશે ને ચોય હુઈ જશો. રવા દે, એક વગડી નેચે કરો. અમારા રોયલ ફની બોય, અમારો કોમેડી વિડીયો આવે છે એમાં અમારા વાઘુભાઈ હાલ જ હમણાં જ ગયા. અમારું બધું ગ્રુપ છે. અમારા વિડીયો હાલ એટલે હું નોર્મલ કપડામાં આવી એટલે તમે બધા ઓળખી ના શક્યા. જો ઘાઘરામાં આવ્યું હોત તો 100% ઓળખી ગયા હતા, પણ નતું આવવાનું ને આવી ગયા અમે. એટલે તમારો બધાનો સાથ સહકાર, અમને બહુ જ બહુ સપોર્ટ કરો છો અમારા વિડીયો જોઈને અને બહુ એટલે તમારા બધા કારણે અમે અહીંયા છીએ. બસ આવી રીતે સપોર્ટ કરતા રહો અને બસ રોયલ ફની બોય જો અમારા વિડીયો ના જોતા હોય તો જોજો. અને રાજા બ્રહ્માણી ડિજિટલ, રોયલ ફની બોય અને રાજા બ્રહ્માણી ડિજિટલ, આ બે ચેનલો અમારી છે, તો એમાં અમારા કોમેડી વિડીયો આવતા રહેશે, સામાજિક અને કોમેડી. જય માતાજી.
એ લેર લીલા લેર, મારી આશા પુરાની મેર છે. લેર લીલા લેર, મારો માતાજીની મેર છે.
મારા વકીલ સિંહના લગ્નમાં આજ કાળુ ભાના રાજમાં સુરાપુરા ગામમાં લેર લીલા લેર છે, ભાઈ લીલા લેર છે.
હા વકીલ સિંહના લગનિયા.
વાહ સપનાપુર.
દિવ્યા ચૌધરી તેડાવો, મમતા સોની તેડાવો, દિવ્યા ચૌધરી તેડાવો, મમતા સોની તેડાવો, મારા નોનચક વીરડાનું લગન આયો.
ગામડાનું જીવન એવું જ હોય, બધું ક્લિયર જ દેખાતું હોય. હા, તો એવા મારા કાળુભાનું ખૂબ ખૂબ ધન્યવાદ કે અમને આમંત્રણ આપ્યું છે. કકીબા, વાહ ભાઈ વાહ, કકીબા આવો અહીંયા. એમ તો અહીંયા ગાડીબા મને લેવા આવ્યા કાળુભા, તો ચાર પાંચ ભાઈઓ.